અંજારમાં સોના ચાંદીના કારીગરનું કામ કરતા કારીગર દોઢ કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવીને જતો રહેતા આખરે સોની વેપારીએ આપઘાત કરી લીધો. પરિવારજનો દ્વારા લાશ સ્વીકારવાનો ઇનકાર, આખરે આવેદનપત્ર પાઠવ્યું. અંજારમાં જ્વેલરી શોપ ધરાવતા બે પિતરાઈ ભાઈઓ માટે સોના ચાંદીના દાગીના બનાવી આપવાનું કામ કરતો બંગાળી કારીગર દોઢ કરોડના માલ અને રૂપિયાનું ફુલેકું ફેરવી જતા આઘાતમાં મુકાઈ ગયેલા એક ભાઈએ આપઘાત કરી લીધો હતો. ગત મોડી રાત્રે આપઘાતનો બનાવ બહાર આવ્યા બાદ અંજાર સોની સમાજ અને સોની વેપારીમાં ભારે આક્રોશ છવાઈ ગયો હતો. તાત્કાલિક અસરથી મરણ જનાર અડતાલીસ વર્ષીય મનીષ હરિલાલ બુદ્ધભટ્ટી અને તેમના પિતરાઈ ભાઈ કાંતિલાલ બુદ્ધભટ્ટીએ ગત તારીખ ચોવીસ માર્ચના રોજ તપન સાહુ નામના બંગાળી કારીગર વિરુદ્ધ ઠગાઈ અને વિશ્વાસઘાતની અલગ અલગ ફરિયાદ નોંધાવી હતી. સોરઠિયા ફળિયામાં રહેતા ઘનશ્યામ વર્કશોપના નામે દુકાન ધરાવતા તપન સાહુ બે ભાઈઓ સાત આઠ વર્ષથી ઓળખતા હોય અને નિયમિત સોના ચાંદીના ઘરેણાં બનાવતા હોય, પરંતુ દોઢ કરોડનું ફુલેકું ફેરવી ગયા બાદ તેમની વિરુદ્ધમાં લાંબા સમય પહેલાં ફરિયાદ કરી હતી. ફરિયાદનો કોઈ નિકાલ નહીં આવતા આખરે ભાઈએ આપઘાત કરી લીધો હતો અને સવારના પોરમાં સોની સમાજ ભેગો થયો હતો. લાશ નહીં સ્વીકારવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લાશ સ્વીકારવામાં આવી હતી અને પોલીસે આરોપીની ધરપકડ કરવાના તજવીજ હાથ ધરી છે. આખરે અંજારના સોની સમાજ સવારના એકત્રિત થઈ અને તાત્કાલિક અસરથી પોલીસ વડાની કચેરી ખાતે પહોંચી ગયા, જ્યાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર પાઠવવામાં આવ્યા બાદ પોલીસે આરોપીની વાઇફની ધરપકડ કરી હોવાનું જાણવા મળ્યું મળી રહ્યું છે.